નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી હોન્ડાની ઇમેજ ગાડી રહેવાની છે, બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની વર્ના ગાડી રહેવાની છે. જો મિત્રો, તમે સસ્તા ભાવમાં સારી એવી ઘર ઘરાવ ગાડીઓ શોધી રહ્યા હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પહેલી ગાડી હોન્ડાની ઇમેજ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2016નું રહેવાનું છે. પ્લસ આ ગાડી થર્ડ ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો અને Puc ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, બીજું, ગાડીની અંદર તમને એસી બી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળશે. પ્લસ ગાડીની અંદર તમને ચારે ચાર ટાયર નવા નખાયેલા જોવા મળવાના છે. બીજું, બેટરી અને ગાડીના જમ્પર પણ માલિકે નવા નખાયેલા જોવા મળશે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 2,55,000 રાખેલી છે. મિત્રો, આ ગાડીની અંદર તમને પૂરેપૂરી લોન પણ થઈ જશે અને આ ગાડી તમને તલાલા ગીર જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીનું મોડલ 2015નું રહેવાનું છે. આ ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે અને ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળશે. બીજું, ગાડી તમને 95,000 કિલોમીટર ચાલેલી જોવા મળવાની છે. પ્લસ ગાડીની અંદર તમને ફૂલ વીમો પણ જોવા મળશે. મિત્રો, ગાડીના ટાયર તમે જોઈ શકો છો, 85% કન્ડિશનની અંદર ટાયર રહેવાના છે અને આ ગાડીનું નામ તમને માલિક ટ્રાન્સફર કરી આપશે. પ્લસ આખી ગાડી ઓરિજિનલ રહેવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત 2,90,000 રાખેલી છે અને આ કિંમતમાં પણ તમને લોન કરી આપશે. પ્લસ આ ગાડી સુરત જોવા મળવાની છે અને વધારે માહિતી માટે અમે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી હ્યુન્ડાઈની વર્ના ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2018નું રહેવાનું છે. ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. પ્લસ ગાડીની અંદર તમને પેટ્રોલ એન્જિન જોવા મળશે. બીજું, ગાડી GJ 1 પાર્સિંગની અંદર જોવા મળવાની છે. બીજું, ગાડી 55,000 કિલોમીટર ચાલેલી છે અને આખી ગાડી માલિકે ફૂલ સર્વિસ કરાવેલી જોવા મળવાની છે. બીજું, ગાડીની અંદર મિત્રો, તમને એસી પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. પ્લસ ગાડીની અંદર તમને LED સ્ક્રીન પણ જોવા મળી જવાની છે. બીજું, ગાડીની અંદર તમને ABS બ્રેક સિસ્ટમ પણ જોવા મળશે અને ગાડી સીટ કવરની અંદર પણ જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો, ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાની છે અને આ ગાડીની કિંમત માલિકે 7,50,000 રાખેલી છે. મિત્રો, આ ગાડી તમને સુરતની અંદર જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે.